જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? મજામાં? મજામાં જ છે. તો ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ત્યારે આપણે જાગીને કામે ચડી ગયા છીએ અને બધા હવના કામ કરવાનું ચાલુ કરી દીધું. તો અત્યારે આપણે ભાઈ પાનના ગલામાં ટ્રાફિક છે. જો ટોકન સિસ્ટમ છે પાનના ગલે, જેને જે કાંઈ ખાવું પીવું હોય એને ટોકન લેવાના, નાસ્તો કરવો નાસ્તાના ટોકન, ચા પીવું ચાના ટોકન. તો હવે અત્યારે આપણે જમવાની તૈયારી હાલે. તો ખમણનો વઘાર મસ્તનો ભાઈ મારે છે અને વઘાર લાગી જાય પછી આપણે જમવાનું બધું ચાલુ થાય છે. પછી તૈયારી થઈ જાય ને પછી તો આપણે વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે અને પાપડ શેકવાનું પણ ચાલુ કરી દીધું છે. તો પાપડ શેકાય છે એકું કારે ભાઈ, બબે બબે ભાઈ પાપડ શેકાય છે અને પાપડ શેકાય જાય પછી આપણે ગાંઠિયા, ભજીયા અને ફાફડા બધું બનાવવાનું છે નાસ્તામાં. તો એ આપણે બનાવી નાખશું. તો એટલી વારમાં આપણે પાપડ શેકાય જાય. તો અત્યારે આપણે રોટલાની તૈયારી હાલે છે, કારણ કે જાજના અને બાજરાના ગરમા ગરમ રોટલા બને છે અને રોટલા બની જાય પછી જો આપણે અહીંયા ખીરે બની ગઈ છે અને દાળે બની ગઈ છે અને આગળ આપણે થાળીનો થપ્પાનું કામ હાલે, થાળીનો થપ્પો લાગી જાય પછી આપણે જમવાનું ચાલુ કરી દઈએ. તો પહેલાં આપણે હવે જમી લેવી, નાસ્તો કરી લેવી, નાસ્તો કરીને પછી જમવાનું ચાલુ કરી દઈએ. તો હવે ગરમા ગરમ પકોડા બનાવવાના, તો એની તૈયારી બધી હાલે એમ. પકોડા બની જાય પછી ગાંઠિયા બનાવે, ગાંઠિયા બનાવીને ફાફડા બનાવવાના છે. તો જો આગળ.
આજે તો ભાઈ વરસાદ હતો, તો એ પણ આપણે ટ્રાફિક તો એવો ને એવો જ છે. જો હવે તો બધા નાસ્તામાં એવી ગરાગી છે, બધા ટોકન સિસ્ટમ છે એટલે ટોકન લઈને બધા નાસ્તો કરવા આવતા હોય. અને આપણે ફોર વ્હીલનો પણ એવો ફૂલ ટ્રાફિક છે. અને અત્યારે આપણે જમવાનું પણ ચાલુ જ છે. હવે 4 વાગ્યા અને ચાનો પણ ફૂલ ટ્રાફિક છે. જો ચામાં પણ મસ્તની ભાઈ ચા બનતી હોય, ગરમા ગરમ ચા પીવા માટે ભાઈ ફૂલ ટ્રાફિક છે. કારણ કે આમાં તો અત્યારે વેટિંગમાં વારો આવે ને એવી રીતે હાલતું હોય. જો મિત્રો, કેવો ફૂલ ટ્રાફિક છે ચાનો, બધે કેટલા એક હારે ચાના ચાલુ છે. તો હવે ભાઈ આપણે છે ને ફુલવડીના મેથીના ભજીયા બનાવવાના છે. તો ભાઈ મેથીના બકડિયાનું જો આપણે આખો બકડિયો ભરી દીધો ભજીયાનો. અને ભજીયા ખાવા માટે બાપા હવે આમ ઊભા છે વાટે, બની જાય ને એટલે આપણે લઈ જઈએ. તો ભાઈ ભજીયા આપણા બની ગયા છે અને હવે આપણે બનાવવાના છે પકોડા. તો પકોડા બનાવવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે બધી તૈયારી કરી નાખી હતી એટલે બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને બની પણ ગયા છે, તો મસ્તનો કેવો દેખાવ આવે છે. તો હવે વાગી ગયા છે સાંજના 6. તો આપણે જાગીને કામે ચડી ગયા છીએ અને સાંજની તૈયારી પણ ચાલુ કરી દીધી છે. તો અત્યારે આપણે બેઠા છીએ, કારણ કે હજી ચાલુ જમવાનું નથી થયું. અને હવે વાટી દાળના ભજીયા બનાવવાના છે. તો વાટી દાળના ભજીયા આપણે બનાવવાનું ચાલુ કરી દીધું છે. પાકી જાય ને એટલે આપણે ઉતારી લઈશું. તો છે ને ભાઈ, હજી જમવાનું તો આપણે ચાલુ જ છે અને સાંજના 12 વાગી ગયા છે. તો હવે આપણે સાંજે જમી લેવી, જમી કરવી પછી આપણે. તો આજનો બ્લોગ કંઈક આવો હતો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ હવે.